DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના નેશનલ હાઈવે પર ત્રણ ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બેના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા છે. સુરત જિલ્લાના નેશનલ હાઈવે પર આવેલા સાવા પાટિયા નજીક નવ આશીર્વાદ હોટલની સામે ઊભેલી ટ્રકની પાછળ વારાફરતી બે ટ્રક ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેના લીધે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે વ્યક્તિના મોત થયા છે. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર, હાઈવે પર ડ્રાઈવરો દ્વારા ટ્રકોને હાઈવેની બંને બાજુએ પાર્કિંગ કરી દેતા હોવાથી અકસ્માતના અવારનવાર બનતા બનાવોને લઈને આ ઘટના સર્જાઈ છે. ત્યારે આ અકસ્માત સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.